ગાંધીધામમાં વરસાદ બાદ દરરોજની દરરોજ રોડ બાબતે ફરિયાદો આવી રહી છે. ગાંધીધામ નગરપાલિકાની ઓફિસમાં આવી રહી છે, અમારી પોતાની ઓફિસે પણ રોડને લઈને ફરિયાદો આવી રહી છે. પણ કોણ કહે છે ગાંધીધામના રોડ ખરાબ છે? દુબઈ ને મસ્કતમાં જેવા રોડ છે તેવા તો રોડ આપણા ગાંધીધામમાં છે. ખબર નહીં તમને કેમ નથી દેખાતા તમારા આવા સારા રોડ. આવો તમને બતાડું કેવા છે ગાંધીધામના રોડ. આ જુઓ ગાંધીધામ આદિપુરના રસ્તાઓ, આખી લાઈનો પેવર બ્લોકથી સજ્જ, કોઈ પણ જાતની ગંદકી નહીં, ચોખ્ખા રોડ. વરસાદ પડે એટલે થોડાક જ સમયમાં પાણીનો નિકાલ. આવા રોડ તો અમે બીજી કોઈ સિટીમાં નથી જોયા, કંઈ ઘટે જ નહીં ભાઈ. આવા સરસ રસ્તાઓ હોવા છતાં પણ તમે ગામના શહેરીજનો, તમે શા માટે આટલી બધી ફરિયાદો કરો છો? આટલું સરસ કામ તો કરે છે નગરપાલિકા, પણ અહીં પણ આવી જાય છે. આ જે રસ્તાઓ તમે જોઈ રહ્યા છો તે ગાંધીધામ નગરપાલિકાના કાઉન્સિલરો, હોદ્દેદારોના ઘરના રસ્તાઓ છે. પોતાના ઘરના રસ્તાઓ આવા ચોખ્ખા અને બહારના જવા દો. જોયા છે ને કેવા છે શહેરના રસ્તાઓ તમે? આપણે જે રોડ બાબતે, ગંદકી બાબતે નગરપાલિકાના જે હોદ્દેદારો છે, નગરસેવકો છે, તેમને જે ફરિયાદો કરીએ છીએ તે તેમને દેખાતી નથી. તેનું કારણ એક જ છે, કારણ કે આ લોકો જે ઘરે જાય છે ને એ ઘરના રસ્તાઓ એકદમ ચોખ્ખા છે, એટલે એમને લાગે છે કે આખા શહેરના રસ્તાઓ જ આવા છે. આ સમગ્ર મામલે અમે આજે અમારી ટીમ દ્વારા દરેક રસ્તાઓનું નિરીક્ષણ કર્યું છે અને લગભગ સુધી કાઉન્સિલરો છે, જે કોંગ્રેસના હોય કે ભાજપના હોય, રસ્તા સારા જ છે અને ગામના રસ્તાઓની હાલત તમને ખબર છે. મારું નગરપાલિકાના નગરસેવકોને એક પ્રશ્ન છે કે તમે તમારા ઘરના રસ્તાઓ આવા સારા બનાવી શકો છો તો શહેરના કેમ નહીં?